સાબરકાંઠાથી સમાચાર સામે આવ્યા છે. સાબરકાંઠામાં હિંમતનગરથી ખેડ રોડ પર દારૂ ભરેલી કાર પલટી ખાઈ ગઈ હતી. હિંમતનગરના ધનપુરા પાસેથી વિદેશી દારૂ ભરેલી કાર પલટી ખાઈ ગઈ હતી. રાત્રિ દરમિયાન કાર રોડ પર ઝાડ સાથે ટકરાયા બાદ ખેતરમાં પડી ગઈ હતી. ગાભોઈ પોલીસને આજે સવારે જાણ થતાં સ્થળ પર પહોંચીને કારમાં વિદેશી દારૂ, તૂટેલી બોટલ અને બિયરના ટીન તૂટેલા જોવા મળ્યા હતા. પોલીસે કાર નંબરના આધારે તપાસ હાથ ધરી હતી. દારૂ ભરેલી કાર જોઈને આજુબાજુના લોકો ટોળે વળી ગયા હતા. દારૂ ભરેલી કાર ઝાડ સાથે ટકરાઈ ગઈ હતી. સાબરકાંઠાના હિંમતનગરના ખેડ રોડ પર આ બનાવ બન્યો હતો કે દારૂ ભરેલી કાર પલટી ખાઈ જતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ભેગા થઈ ગયા હતા. હિંમતનગરના ધનપુરા પાસે વિદેશી દારૂ ભરેલી કાર પલટી ખાઈ ગઈ હતી. રાત્રિ દરમિયાન પર આ બનાવ બન્યો હતો, જેમાં એક કાર રોડ પર ઝાડ સાથે ટકરાયા બાદ ખેતરમાં પડી ગઈ હતી. ગાભોઈ પોલીસને આજે સવારે જાણ થતાં સ્થળ પર પહોંચી હતી. કારમાં વિદેશી દારૂ, તૂટેલી બોટલ અને બિયરના ટીન તૂટેલા જોવા મળ્યા હતા. પોલીસે કાર નંબરના આધારે તપાસ હાથ ધરી છે.